તમારું બાળક ભવિષ્યમાં શું બનશે એ તેના જન્મ સમયે નક્કી થતું નથી, પણ તેનું ઘડતર કેવો છે એ નક્કી કરે છે કે તે માનવી કેવો બનશે. શું તમે જાણો છો કે આજના સમયના સૌથી સફળ લોકો પાછળ માતા પિતાની અસર રહેલી છે? આજનો વિડિયો mata પિતાને સમર્પિત છે, જે પોતાનું બધું આપી રહ્યા છે, પણ ક્યારેક ગમતી દિશામાં દોરવાનો રસ્તો ખૂટી જાય છે. ઘણા mata pita ખુશ રહે છે કે સંતાન શાળામાં બરાબર ભણે છે, પણ શું ભણતર પૂરતું છે? શું મહાત્મા ગાંધી, એ પી જે અબ્દુલ કલામ કે સ્વામી વિવેકાનંદ માત્ર ભણતરથી મહાન બન્યા? મિત્રો, બાળકના ઘડતર માટે ત્રણ મુખ્ય તત્વો હોય છે: સંસ્કાર, સમજ અને સાથ. બાળકના ઘડતરમાં સંસ્કાર એ મૂળ છે. જેમ વૃક્ષ માટે જમીન જરૂરી છે તેમ બાળક માટે સંસ્કાર જરૂરી છે. mata pita ઘરમાં જે ભાષા બોલે છે તે બાળકના મનમાં ઉતરે છે. તું નાલાયક છે, તું કેમ આવું કરે છે, આવા શબ્દો બાળકના આત્મવિશ્વાસને તોડી નાખે છે. એના બદલે કહો, મને વિશ્વાસ છે તું કરી લેશે, તું મહેનત કરે છે એ જ મોટી વાત છે. બાળકને માત્ર ટોપ રેન્ક લાવવા ન શીખવો, પણ એક માણસ તરીકે ઊભા રહેવા શીખવો. કોઈને મદદ કરવી, ખોટું ન બોલવું, આવા સંસ્કાર રોજિંદા પ્રસંગોમાં આપવામાં આવે. જ્યાં mata pita વચ્ચે સન્માન હોય ત્યાં બાળક શિસ્ત શીખે છે. જ્યાં રોજ ઝઘડા થાય છે ત્યાં બાળક ડર અને ગુસ્સો શીખે છે. બાળક માત્ર બાળક નથી, તે પણ એક વિચારી શકનાર જીવ છે. જ્યારે તમે તેને સમજાવશો નહીં પણ હુકમ આપશો, ત્યારે તે રાક્ષસ બની જશે. છ વર્ષના બાળક સાથે અલગ ભાષામાં વાત કરો અને સોળ વર્ષના સાથે અલગ. એ ન કર, એ ખોટું છે કહી રોકવું સરળ છે, પણ એથી તને શું નુકસાન થઈ શકે તે સમજાવવું લાંબા ગાળે અસરકારક છે. બાળક જ્યારે હારી જાય ત્યારે શું કહે છે એ મહત્વનું છે. તું હારી ગયો પણ શીખ્યો તો ખરું, એવા શબ્દો તેમનો આત્મવિશ્વાસ જાળવી શકે છે. જ્યારે બાળક કંઈક અનપસંદ વસ્તુ પૂછે ત્યારે ગુસ્સો કરશો નહીં. એને એવું લાગવું જોઈએ કે મારા mata pita મારી દરેક વાત સાંભળે છે. કેટલાય mata pita માત્ર શાળામાં નાખીને માની લે છે કે તેમની ફરજ પૂરી થઈ ગઈ, પણ સાચો સાથ એટલે સાથે ચાલવું. મિત્ર બનવાનો અર્થ છે બાળકને તમારી ઉપર ભરોસો થાય એવો સંબંધ બનાવવો. જેને ડર લાગે છે તે સાચું બોલતો નથી. દસ મિનિટ તમારા દિવસમાંથી તમારા બાળક માટે ફક્ત એને સાંભળવા માટે કાઢો. પછી જોશો કે તમારી ગેરહાજરીમાં પણ એ તમારી વાતો યાદ રાખશે. વિડીયો ગેમ કે મોબાઈલ આપીને ખુશ ન કરવું, એનો રિયલ સમય સાથે વિતાવવો એ આજના ઘડતરનું સૌથી મોટું સાધન છે. mata pita એ બાળક માટે પહેલો શિક્ષક, પહેલો મિત્ર અને પહેલો માર્ગદર્શક હોય છે. જો તમે બાળકના ઘડતરમાં સાચો સમય આપી શકો તો એ એવો માણસ બની શકે છે જે કદી નમ્રતા નથી ગુમાવતો અને સફળતાને યોગ્ય રીતે સંભાળી શકે છે. સાચું કહું તો પૈસા, ઘર કે ભણતર, આ બધું પછીની વાત છે. સાથે આપેલા સંસ્કાર, સમજ અને પ્રેમ એ જ જીવનનો સાચો વારસો છે.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.